તા ને પ્રોત્સાહન આપવાનો છે પિંક રિક્ષા તેમને વિશિષ્ટ રંગથી સરળતાથી ઓળખી શકાય છે શહેરમાં મહિલાઓને ટેકો આપવા માટેની વ્યાપક અભિયાન ભાગ છે આ પહેલ માત્ર આ મહિલાઓને જીવન નિર્વાહમાં

પિંક રિક્ષાની શરૂઆત મહિલાઓને સશક્ત બનાવવા અને તેમને ટકાઉ આજીવિકાના અવસર પૂરા પાડવા માટેનો પ્રશંસનીય પ્રયાસ છે આ પહેલ માત્ર મહિલા ડ્રાઈવરોને ફાયદો પહોંચાડે છે પરંતુ શહેરમાં મહિલા મુસાફરોની સુરક્ષા અને સુવિધામાં પણ યોગદાન આપે છે